ધારી તાલુકા તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા 5 દિવસથી લગાતાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈ ખેડૂતોનો તૈયાર થયેલો પાક મગફળી, કપાસ, તુવેર અને એરંડો સહિતના પાકોમાં ભયંકર નુકસાની જોવા મળે છે. જોઈએ આ ખાસ રિપોર્ટમાં. ધારી તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે, ત્યારે ધારી તાલુકાનું કુબડા ગામ પણ વરસાદના કહેરથી બચી શકતું નથી. ધારી તાલુકાનું કુબડા ગામ મુખ્યત્વે ખેતી પર નિર્ભર છે, જે સિઝન દરમિયાન ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદ પડવાને લઈ ખેડૂતોનો તૈયાર થયેલો પાક નિષ્ફળ ગયો છે. મગફળી તેમજ કપાસના ઝીંડવા પણ ખરાબ થયા છે. મગફળીમાં ફૂગ અડવા લાગી તો કપાસ ભીનો થઈ ફરીથી ઉગવા મળ્યો છે. વળી સાથે તુવેરના પાકમાં પણ ભયંકર નુકસાની જોવા મળી છે, તો એરંડામાં પણ વરસાદના પાણી અડી જવાને લઈ પાક નિષ્ફળ થયો છે. કમોસમી
મારું નામ સુરેશ સુખડિયા છે. મારું ગામ કુબડા છે. કુબડા ગામનો એક જાગૃત ખેડૂત છું. વર્તમાન સમયની અંદર આ ખેડૂતની જે સિંગ છે મગફળી, કમોસમી વરસાદને કારણે પુષ્કળ નુકસાન થયું. છેલ્લા 5 દિવસથી, યાની કે સતત 25 તારીખથી વરસાદ પડે છે. પાથરા પતી ગયા છે, સિંગ ઉગી ગઈ છે અને ઢોર ખાય એવો પાલો નથી રહ્યો અને ખેડૂતના હાથમાં સિંગના દોડવા આવે એવી પરિસ્થિતિ નથી રહી. જેથી કરીને સરકાર આનું તાત્કાલિક સર્વે કરાવી અને યોગ્ય વળતર મળે એવી સરકાર પાસે અમારે ખેડૂતોની અપેક્ષા છે.
કેમ થયું? કેમ નથી થતું? અરે યાર.
કમોસમી વરસાદના કહેરના કારણે ખેડૂતોને પડ્યા પર પાટું જેવી સ્થિતિ ઉત્પન્ન થઈ છે. તેમના તૈયાર થયેલ આ પાક ઉપર વરસાદરૂપી વીજળી ત્રાટકી છે. મગફળીનો પાક તૈયાર થઈ ખેતરમાં પડેલ હતો, ત્યારે આફતરૂપ કમોસમી વરસાદ પડતા તમામ પાક પલળી જવા પામેલ છે, જેને લઈ મગફળીમાં ઈયળ તેમજ સડો બેસવાની શરૂઆત થઈ ગઈ છે. સાથે આશ્ચર્ય વચ્ચે મગફળીના દાણા પર ઉગવા માંડ્યા છે. હવે ખેડૂતનો પ્રશ્ન છે કે હવે આ એમનો જે મગફળીનો તૈયાર થયેલો પાક કોણ ખરીદે અને કેવી રીતના તેની મહેનતની ઉપજ મેળવી શકે? વળી કપાસમાં પાણી લાગવાને લઈ કપાસના ઝીંડવા ફરીથી ઉગવા લાગ્યા છે. જગતનો તાત કહેવાતો ખેડૂત પોતાના અસ્તિત્વને ટકાવી રાખવા માટે લડાઈ લડી રહ્યો છે, ત્યારે કુદરત પણ રૂઠી હોય તે રીતના બદલો લઈ રહી છે. ખેડૂતોના તૈયાર થયેલા પાક ઉપર કમોસમી વરસાદનો કહેર થયો છે, ત્યારે ધારી તાલુકાના મોટા ભાગના ગામડાઓમાં બસ ખેડૂતોની એક જ માંગ છે કે તાત્કાલિક નુકસાન થયેલ પાકોનો સર્વે કરાવી સરકાર આર્થિક સહાય પેકેજ જાહેર કરે, જેથી ખેડૂત પણ આત્મનિર્ભર રહી શકે.
ખેડૂતોને પોતાની વ્યથામાં જણાવ્યું કે એ દિવસ હવે દૂર નથી કે જગત માટે અનાજ પકાવતો ખેડૂત ખુદ એક દિવસ નામશેષ થઈ જશે અને ખેતી માત્ર ઇતિહાસમાં જ જોવા મળશે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદ મોટા ભાગના એરિયાઓમાં પડી રહ્યો છે, ત્યારે માત્ર ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવતા ખેડૂતો ઉપર તો માઠી દશા બેસી હોય તેમ લાગી રહ્યું છે. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
કરીએ આપણે તો કમોસમી વરસાદને કારણે ધારી તાલુકામાં નુકસાન થયેલું છે અને એ સબબ ગઈકાલે રાજ્ય કક્ષાએથી આપણા જે મંત્રી છે કૌશિકભાઈ વેકરિયા સાહેબ, એમને પણ આપણા ધારી તાલુકાની મુલાકાત લીધેલી અને અમે પણ અને અમારા સ્ટાફ દ્વારા પણ રેન્ડમ સર્વે કરવામાં આવ્યો છે અને ખરેખર જે મોલ જે ખેતરમાં છે એ તમામ અત્યારે હાલ નુકસાનગ્રસ્ત, અસરગ્રસ્ત જણાયેલ છે અને એ સબબ અમારી કક્ષાએથી જે કંઈ રિપોર્ટિંગ કરવાનું થાય છે અમારા તંત્ર મારફત, એ અમે યોગ્ય કક્ષાએ અમે રજૂઆત અને એનું રિપોર્ટિંગ કરેલું છે અને એ સબબ આજ સાંજ સુધી એ સરકાર લેવલથી નિર્ણય લેવાશે.
સાહેબ, જે કંઈ સહાય અથવા આર્થિક જે પેકેજ આપે છે તો એમાં સાહેબ કોઈ હેક્ટરનો કોઈ નક્કી કરેલો દર હોય છે કે કેવી રીતના સાહેબ સહાય મળે?
જનરલી જે એસડીઆરએફના નોર્મ્સ છે એ મુજબ સહાય હોય છે, પણ એમાં ટોપઅપ તરીકે રાજ્ય સરકાર પણ એમાં સહાયનો ઉમેરો કરતી હોય છે. હવે એ કેટલો ઉમેરો એ જ્યારે સરકાર પેકેજ બહાર પાડશે ત્યારે એના જે ઠરાવ થતા હોય છે એ મુજબ જે કંઈ સહાય ચૂકવવાની થશે એ સહાય ચૂકવવામાં આવશે અને એમાં મેક્સિમમ આપણે 2 હેક્ટર જેટલી જમીનની મર્યાદા હોય છે, 2 હેક્ટર સુધીનો આપણે લાભ ખેડૂતોને આપતા હોઈએ છીએ.
ધારી તાલુકામાં સાહેબ મગફળીનું વાવેતર કેટલું થયું છે?
ધારી તાલુકામાં વાત કરીએ તો આપણે ચાલુ જે સિઝન હતી એ દરમિયાન 40,000 હેક્ટર જેટલા મોટા પ્રમાણમાં આપણો વાવેતર વિસ્તાર છે માંડવીનો અને એમાંથી અને બીજો કપાસ આપણો મુખ્ય પાક છે, એ 20-21 હજાર હેક્ટર જેવું એનું વાવેતર થયેલું છે.
સર, આપના રિપોર્ટિંગના આધારે ગવર્મેન્ટ નક્કી કરશે કે ભાઈ કેવી રીતના સહાય ચૂકવવી?
હા, અમારો એ જે સિસ્ટમ હોય છે એ પ્રમાણે અમે જે રિપોર્ટિંગ કરવા નીચેથી ગામડા લેવલથી ગ્રામ સેવક, વિસ્તરણ અધિકારી અને એ પ્રમાણે આગળ જિલ્લા ખેતીવાડી અધિકારી અમે રિપોર્ટ રજૂ કરતા હોય છે અને એ સરકારશ્રીમાં એ રજૂ કરતા હોય છે.
સાહેબ, આપનો હોદ્દો ને નામ?
કેબી પટેલ, મદદનીશ ખેતી નિયામક, વિસ્તરણ, પેટા વિભાગ, ધારી.